Under the boughs where the shadows play, the wind hums songs at the
ઉભા રહ્યો. યમ્મી, ગરમા ગરમ હો guys.
masala
break of day.
આ ગયા બાહુબલી ઢોસ.
Whispering pine.
હે,
Hi guys, good morning. કેમ છો? મજામાં મજામાં જશો? તો ચાલો, આપણે મોર્નિંગ થઈ ગયું છે, આપણે વોકિંગ કરીને આવતા રહ્યા છીએ અને નાઈન એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો, હવે આપણે બનાવીશું નાસ્તો અને રાખ્યું છે. હવે પિયુષ દીવાબત્તી કરી લેશે.
ચલો દર્શન કરી લ્યો લડ્ડુ ગોપાલના સવાર સવારના. તો ચાલો હવે આપણે દીવાબત્તી કરીએ છીએ, ઠીક.
હવે આપણે બનાવી રહ્યા છીએ ભાખરી. તો ચાલો તમને બતાવું, ભાખરી બનાવી રહી છું, કેવી બનાવી તમને ચાલો બતાવું.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
તો ગાઈસ, હવે આપણી ભાખરીમાં આપણે ઘી લગાવી દેશું. તો ગાઈસ, તો આપણી ભાખરી ચોપડીને રેડી થઈ ગઈ છે. જો ગાઈસ, કેવી લાગે છે? કોના કોના મોઢામાં પાણી આવે છે? ઘી ઘીવાળી ભાખરી અને ચા, યમ્મી યમ્મી, ગરમા ગરમ હો ગાઈસ. થઈ રહી છે. આપણે ઘી લગાવીને રેડી, આપણો ચા પણ રેડી છે. ચાલો
તો ચાલો મિત્રો, આપણે હવે રેડી થઈ ગયા છીએ. હવે હાલો મિત્રો, આવી જાઓ નાસ્તો કરવા. જો નાસ્તામાં સરસ મજાની ભાખરી છે. આ જો ઓલી પતરી કીધી ને મેં તમને, એ પતરી, બટેટાની, સેગો બોલ, સાબુદાણા અને ચા. આવી જાઓ સરસ મજાનો નાસ્તો કરવા. હાલો હવે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
વાહ, આ ચા. કોમેન્ટ કરજો કોણ કોણ સવારમાં ચા ભાખરીને એવું ખાય એમ.
ચાલો ગાઈસ, તો નાસ્તો કરવા. જો ટમેટાની ચટણી બનાવી છે મેં, ટમેટાની લીલા મરચાની. ચાખો, કેવી થઈ છે? બહુ મસ્ત મજા આવે સવાર સવારમાં ચા, ભાખરી ને ટમેટાની ચટણી અને ફરસાણ. આ ફરસાણ હમ તીખી તીખી ટમેટાની ચટણી,
ભાખરી ગરમા ગરમ હોય.
ગરમા ગરમ ભાખરી.
હેલો ગાઈસ, હવે મળીએ આપણે નાસ્તો કરીને પછી. ઓકે, તો ચાલો હવે આપણે રસોઈ બનાવી લીધી છે ને હવે પિયુષ જમવા આવશે. બે વાગી ગયા છે, બે વાગે પિયુષ જમવા આવે છે ને હવે જમણા પિયુષ જમવા આવે તો તમને બતાવું ને આપણે શું રસોઈ બનાવીએ તમને બતાવી.
મગનું શાક બની રહ્યું છે, ટમેટા, મરચાં બધો મસાલો નાખેલો. જો ગાઈઝ, આપણા માટે મગનું શાક બની રહ્યું છે. અહીંયા બની ગયા છે આપણા ભાત, અહીંયા બની ગયા છે આપણા મગ, મગનું શાક, ભાત. અને અહીંયા આપણા પાપડ તરી નાખ્યા છે પિયુષ માટે. જો પાપડ તરાઈ ગયા છે. અહીંયા છે આપણી રોટલી આવી ગયા છે. જો
હેલો ગાઈસ, તો આપણે અત્યારે આવી ગયા બપોરે જમવા. હવે આપણે જમીશું. જમવાનું ચાલુ કરીએ છીએ. જો સરસ મજાનું મગનું શાક છે, ભાત છે, રોટલી છે, છાશ છે.
પાપડ,
આમ જો ફૂલ ભાણું હો, બાકી મોજે મોજ. મગનું શાક, રોટલી, ભાત, ઠંડી ઠંડી છાશ, સરસ મજાના પાપડ. અહીંયા છે આપણી સીતુ. તો મિત્રો, હવે તમે પણ આવી જાઓ જમવા. બે વાગ્યા પછી હું આવું એટલે સીતુએ બધું મસ્ત રેડી જમવાનું કરી દીધું, એટલે આપણે બે વાગ્યા પછી જમવા બેઠા હોય. તમે લોકો કેટલા વાગે જમો છો એ ખાસ કોમેન્ટ કરજો. જો હવે સીતુ સીતુએ શું લીધું? જો શાક ભાત જ ખાઈ, રોટલી બહુ ઓછી ખાઈ.
શાક ભાત,
Whispering pines, secrets untold, carrying tales only the forest holds.
ઉભા રહ્યો. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલા બધા કબૂતર ઉડે છે.
Moonlight spills through the
hi guys, તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ જમવા. તો ચાલો
ચાલો મજા કરો. Dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
ચલો
ટમેટાની થોડીક, ટમેટાની થોડીક.
દેવી ઢોસા.
બસ બસ.
અને બાપા દીકી ચાલુ.
ફૂલ ટ્રાફિક હો મિત્રો, જો તમે કઈ ઘટે નહીં. જો કે બધા એના ફાયદા જ હશે.
હોટલ એક મોટો પેપર
હાય ગાઈસ, તો અમે લોકો આવી ગયા છીએ ઢોસા ખાવા દેવીના મદ્રાસ કાફેમાં.
ફ્રાય એક એક જ કીધો મેં.
દેવી ઢોસા.
એક ફ્રાય કીધો. હાલો ગાઈસ, દેવીમાં ઢોસા ખાવા માટે બુધવારની રજામાં દેવીમાં ઢોસા ખાવા માટે હાલો, ફૂલ ટ્રાફિક છે.
આજ બુધવારની રજા હતી તો અચાનક જ્યાં દેવિકા બેને છાશ પીવાનું ચાલુ કરી દીધું હે.
આ ફ્રાય બે, એક બે ફ્રાય કરી નાખ.
દેવાંગી બેન ચટણી વેટિંગ ગયા છે, વેટિંગમાં આવે દેવિકા બેન. અહીંયા જો પારસભાઈ છાશ પીવા માંડ્યા.
તો હમણાં જો આવે એટલે ફૂલ બાકાજીકી કરવાની છે. પારસે તો મોટો જમ્બોનો ઓર્ડર દીધો હોય કે લાંબો ઢોસો ખાવો હોય. કા પારા? દેવી ઢોસા
પારસના દાંત પડી ગયા, પડી ગયા છે. કર કર, નહીં મૂકું, મૂકીશ નહીં, ખાલી જોવા.
નથી કરવું એવું હવે.
જો ગાઈસ, પારસના દાંત પડી ગયા છે, ઓલા બ્લેક બ્લેક હતા ઈ.
મસાલા ચાલો કરો બાઈક ચાલુ. હાથમાં કરી
કરી લીધી મેં.
મૈસૂર મસાલા,
પારસ આમ
ફ્રાય ઢોસા એને બાકી એક નંબર ફ્રાય ઢોસા ખાઈએ. જો આ ભાઈ સંભાળ લઈને આવ્યા ગરમા ગરમ.
The wind hums
આ ગયા બાહુબલી ઢોસા.
ટમેટા ટમેટા
જોવો ભાઈ, બાહુબલી ઢોસા.
secrets untold, carrying tales only the
હાલો હવે આને ડીશ રાખવી.
ઉભા રહી જાઓ.
એટલે હું આને થઈ જાવ, થઈ જાવ.
તો ગાઈસ જો અમે લોકો આવી ગયા છીએ દેવીમાં ઢોસા ખાવા. જો પરેશ કુમારે ઢોસા ફ્રાય, દેવિકાબેન ઢોસા ફ્રાય ને આયા છે જમ્બો ઢોસા પારસ અને એના મામાને.
બાહુબલી. હાલો હવે આને ફોડી.
હવે તમે બે ખાવા માંડો. હાલો
બસ હાલો હવે.
આવી જાઓ, શરૂ થઈ જાઓ હવે.
The rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
સામે ઢોસા ખાધા, હવે અહીંયા પાન, ચોકલેટ પાન.
જવાય બનાવે.
જો પાન બનાવે એકલાસ ભાઈ,
While rivers whisper truth
ગુલકન બુલકન નાખીને ચોકલેટ પાન હો.
ગુલકંદ હે? શું યા?
હા, ગુલકન ગુલકન.
with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor
hmm <laughs>
એટલે જ જાતો. Opens a world through an ancient door.
Essence હતું?
The silence
હા, હની,
હની હની
હની હે હની,
yet brimming with sound. In the arms of solitude, I am found.
યો chocolate
dark chocolate.
Whispering
full loaded,
ઈ લાખ આપણે ઈ હાલે.
હમ
caught in the rhythm,
ખૂટી ગઈ.
full loaded જો ભાઈ ચોકલેટ હો,
રાખી દે.
ચોકલેટી પાન.
કઢી સુગર ફ્રી.
સ્પેશિયલ હર્બલ પાન, હર્બલ પાન
હે, હર્બલ પાન હો.
ભેગું નહીં થાય. હાલો લે.
વીખી નાખ.
હા, સો ટકા. પછી એમાં માથાકૂટ થઈ જાય, કોકને કંઈક આવ્યું, કોકને ન આવ્યું, એના જેવું.
એ બે અડધું અડધું ખાવાના?
આખું તો મોટું ખુલે નહીં,
એને તો આખું ખાવું આને.
આખું ખાવું.
મોઢામાં નહીં કરે હું આખું હવે.
ઈ ખાઈ જશે, દઈ દ્યો ને.
હજી એક તમારે બેન ખાવાનું બનારસ હાલો.
માર નથી ખાવું. ના,
પારસે જો બાકા જીકી બોલે દીધી પાનમાં પડો.
એ શું કાઢ?
હવે લાલ લાલ પિચકારી કેને રાખવાની કા? આખું મોઢું લાલ ને જી ભાઈ લાલ.
આ નથી થૂકવું આપણે. ઈ બતાવે થૂકીને કે લાલ આવ્યું.
ભાઈ બા બાને જઈને બે વાર છે કે મને લોહી નીકળ્યું. હે,
હા, ગેટ પાસે કીધું.
હું કે બાકી ઢોસામાં મોજ પડી ગઈ ને?
હા.
હે, પારસે તો જમ્બો ઓલો મગાવ્યો તો ઢોસો. હા, કા ભાવ બોલી કયો ખાધો?
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
પારસે
બાહુબલી
સાદો કે મૈસૂર?
ખાધો.
સાદો એમ ને.
તમે તમે ક્યાં ખાધો?
હે, મેં ખાધો સાદો જમ્બો બાહુબલી, મોજ આવી ગઈ.
તમે ક્યાં ખાધો?
બાકી સાંભાર તો એક નંબર હતો.